નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય ગુજરાતી, પાઠ 14, વાત એક શાપની. આ પાઠનો પ્રકાર છે નવલિકા એટલે કે વાર્તા, જેના લેખક છે મહેશ યાજ્ઞિક. સૌથી પહેલાં આપણે લેખકનો પરિચય મેળવી લઈએ. ધોરણ 11થી હવે લેખકના પરિચયમાંથી હેતુલક્ષી પ્રશ્નો પૂછી શકાય, આ વાત અગાઉ આપણે સમજી ચૂક્યા છીએ. તો મહેશ વાસુદેવભાઈ યાજ્ઞિકનો જન્મ ધંધુકા, જિલ્લો અમદાવાદમાં થયો હતો. તેઓએ વાણિજ્ય પ્રવાહના સ્નાતક સુધીનો અભ્યાસ કર્યો હતો. એલઆઈસીમાં નોકરી, હવે સેવાનિવૃત્તિ. તેમણે 7 નવલિકા સંગ્રહ આપ્યા. તેમણે નવલકથાઓ પણ લખી છે. તેમાં રેશમ ડંખ, ખેલંદો, વંશ વિચ્છેદ, છળ કપટ જેવી તેમની લોકપ્રિય નવલકથાઓ આપી છે. તો આપણે હેતુલક્ષી પ્રશ્નોની અંદર એવું પૂછી શકાય કે તેમણે કઈ કઈ નવલકથાઓ આપી છે. તો રેશમ ડંખ, ખેલંદો, વંશ વિચ્છેદ, છળ કપટ આવી લોકપ્રિય નવલકથાઓ આપી છે. આ ઉપરાંત તેઓ વિવિધ સામયિકો અને વર્તમાનપત્રોમાં ખ્યાતનામ કટાર લેખક પણ છે. રેશમખંડ જેવી એમની યશ કલગી સમી નવલકથા ઉપરથી એ જ નામે હિન્દીમાં સિરિયલ પણ બનેલી. આ એક વાક્ય છે એ પણ નોંધવા જેવું છે કે તે મહેશ યાજ્ઞિકની કઈ નવલકથા ઉપરથી હિન્દીમાં સિરિયલ બનેલી? તો રેશમખંડ એ નામની, સોરી, અહીંયા રેશમ ડંખ પુસ્તકની અંદર થોડું સુધારવાનું છે તો એ સુધારી લેશો. 35 વાર્તાઓના સંગ્રહને ગુજરાતી સાહિત્ય અકાદમીનું તૃતીય પારિતોષિક પ્રાપ્ત થયેલું. આજે જે પાઠનો અભ્યાસ કરવાના છીએ, વાત એક શાપની, આ મહેશ યાજ્ઞિકની એક ખૂબ જ લોકપ્રિય વાર્તામાંની એક છે. કર્મનો સિદ્ધાંત ભારતીય તત્વચિંતનમાં પ્રમુખ રહ્યો છે. આજે પણ આપણે આપણા આસપાસ લોકજીવનમાં જેવા કરશું તેવા પામશું, આ શબ્દો આપણે ખૂબ સારી રીતે સાંભળ્યા છે, સમજ્યા છે અને ક્યારેક જોઈએ પણ છીએ. તો કર્મના આ સિદ્ધાંતની યથાર્થતા વિશે અહીંયા ચર્ચા થતી આપણે સાંભળીએ છીએ.
કોઈ એક વાક્ય કે તારું ધનોત પનોત નીકળી જશે, તારી વાહે કોઈ રોવાવાળું નહીં રહે, એ શાપિત વચનો વાર્તાના અંતને કરુણ બનાવે છે. કર્મનો હિસાબ દરેકે ચૂકવવો જ પડે છે એ વાત સમગ્ર વાર્તા દ્વારા સ્પષ્ટ થાય છે. આ જે કર્મના સિદ્ધાંત છે એ કે જેવા કરશું તેવા પામીશું, એ વાતને અહીંયા આ પાઠનું મુખ્ય કેન્દ્રબિંદુ કે મુખ્ય બોધ તરીકે ગણી અને તે વાત આપણને અહીંયા જોવા મળે છે. તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. આ પાઠની અંદર ત્રણ પાત્રો મહત્ત્વના છે. તો એક પાત્ર છે હેમંત, બીજું છે સમીર અને ત્રીજા એક ફોરેસ્ટ ઓફિસર છે. એ પણ આ પાત્રના આ વાર્તાના એક મહત્ત્વના અને ખાસ કહી શકાય એ રીતના આ પાત્ર છે. તો બંને રમણીકભાઈ, ત્રીજું એક પાત્ર છે એ રમણીકભાઈનું છે. ટ્રેન હજી શરૂ અથવા તો હજુ ટ્રેન ઉપડવાને પાંચેક મિનિટની વાર હતી. એક પ્લેટફોર્મ ઉપરનું દ્રશ્ય છે. વાર્તાની શરૂઆત એક પ્લેટફોર્મ ઉપરથી થાય છે કે ટ્રેન આવી ગઈ છે પણ ઉપડવાને હજી 5 મિનિટની વાર હતી. તમારી સ્ક્રીન પર તમને જે અંડરલાઇન કરેલા શબ્દો છે એ અંડરલાઇન કરેલા શબ્દોની જોડણી તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે અને એ પ્રમાણે સાચી જોડણી તમારી તમારી નોટબુકમાં તમારે લખવાની છે. તો પાંચેક મિનિટની હજી ટ્રેન શરૂ થવાની, ઉપડવાની વાર હતી અને અમારું કમ્પાર્ટમેન્ટ સાવ ખાલી છે. કમ્પાર્ટમેન્ટ એટલે કે એક ટ્રેનનું એક બોગી, ડબ્બો. તો એ સાવ ખાલી હતો, કોઈ પેસેન્જર એમાં બેઠું નહોતું. મોબાઈલથી વાત કરતી વખતે હેમંતની નજર કાલુપુર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર ફરતી હતી. હવે આપણને ખ્યાલ આવે છે કે આ રેલવે સ્ટેશન કયા શહેરનું છે. તો કાલુપુર રેલવે સ્ટેશન અમદાવાદમાં આવેલું છે. એટલે અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનની આ વાત છે, ત્યાંથી આ વાર્તાની શરૂઆત થાય છે. પ્લેટફોર્મ એટલે કે જે ગાડી સ્ટોપ થાય છે, જ્યાં ઊભી રહે છે પેસેન્જરને લેવા માટે તે.
તો જે મોબાઈલ પર વાત કરે છે તે વાર્તાનું એક પાત્ર છે હેમંત. તેનો મિત્ર છે એ તેને મૂકવા આવેલો હોય છે. એની બારીની બરાબર સામેના ટી સ્ટોલ પર બે યુવાનો ચાની ચુસ્કી લઈ રહ્યા છે અને તને તકલીફ થશે, સામા છેડે વેરાવળથી અશ્વિને હસીને ટકોર કરી. હેમંત છે એ મોબાઈલમાં વાતચીત કરે છે ત્યારે મોબાઈલમાં હેમંતની સાથે સામે પક્ષે વેરાવળથી તેનો મિત્ર અશ્વિન છે એ એની સાથે વાત કરે છે અને એ કહે છે, હેમંત પોતાનું જે ડબ્બો છે એ ડબ્બામાં જોઈને કહે છે કે હજી કોઈ મારા ડબ્બા ઉપર, મારા કમ્પાર્ટમેન્ટમાં કોઈ પેસેન્જર આવ્યું નથી, એટલે હાલ તો આ કમ્પાર્ટમેન્ટમાં હું એકલો છું. એટલે કહે છે કે તો તો તને બહુ કંટાળો આવશે એમ, તારા જેવા વાતોડિયા માણસને કોઈ વાત કરનાર નહીં મળે તો સજા જેવું લાગશે કે આટલું સુંદર વાતાવરણ રાત્રિનું અને એમાં આટલો લાંબો રૂટ, તો જો સાથે મુસાફરી કરનાર કોઈ ના હોય, વાતચીત કરનાર ના હોય તો આ મુસાફરીમાં કંટાળો આવે. એવું એનો મિત્ર અશ્વિન તેને કહે છે કે તો તને કંટાળા જેવું લાગશે, સજા જેવું લાગશે. એનીવે, વેરાવળ ટ્રેન ઊભી રહે કે તરત રિંગ મારજે, આવી જઈશ. Good night. કે છે કે તું વેરાવળ આવે છે તો જ્યારે વેરાવળ પહોંચે, ટ્રેન વેરાવળના સ્ટેશન પર આવે ત્યારે તું રિંગ મારજે, એટલે કે મને ફોન કરજે, એટલે હું તને લેવા આવી જઈશ. શુભરાત્રિ. આવું કહી અને તેનો મિત્ર અશ્વિન હેમંત સાથે વાત પૂરી કરે છે. ગુડ નાઇટ કહી હેમંત પણ પોતાનો મોબાઈલ છે તે પોતાના ખિસ્સામાં મૂકે છે. થોડીવાર પછી એક હળવા આંચકા સાથે ટ્રેન ઉપડી. પેલા જે બે યુવાનો ઊભા હતા તે પૈકી એક દોડીને ડબ્બામાં પ્રવેશ્યો અને બીજો એને સ્ટેશને મૂકવા આવ્યો હતો. સોરી, હેમંત છે એ પોતાના ડબ્બામાં બેસીને જ પોતાના મિત્ર અશ્વિન સાથે વાત કરતો હોય છે ત્યારે એની નજર સામેના ટી સ્ટોલ પર પડી હોય છે. ત્યાં બે યુવાનો ચા પીતા હોય છે. એમાંનો એક માણસ છે એ દોડીને આ હેમંતના ડબ્બામાં આવે છે. વેરાવળ? સામેની બર્થ પર બેસીને એ યુવાને હેમંતને પૂછ્યું. પેલો ભાઈ જે કમ્પાર્ટમેન્ટમાં પ્રવેશે છે અને તરત હેમંતને પૂછે છે કે તમે વેરાવળ જવાના છો? હેમંતે હકારમાં માથું હલાવી ને તેની સામે જોયા પછી પૂછ્યું, આ સોમનાથ મેલ પહેલાં તો કાયમ ભરચક જતો હતો, હવે ભીડ નથી રહેતી?
જનરલ ડબ્બામાં થોડીક ભીડ રહે છે, બાકી સ્લીપરમાં રિઝર્વેશન કરાવનારા મારા તમારા જેવા લોકોને ટ્રાવેલ્સની લક્ઝરી બસમાં વધુ મજા આવે છે. કે છે કે આ બહુ લાંબો રૂટ છે, એની કરતાં ટ્રાવેલ્સ હોય તો એમાં વધારે સારું ફાવે. પણ જે સોમનાથ મેલ છે એમાં જનરલ ડબ્બામાં થોડીક ભીડ હોય, પણ આમાં હોતી નથી. અને મોટાભાગના લોકોને તો ટ્રાવેલ્સમાં મજા આવતી હોય છે અને સસ્તું પણ પડે છે. મારે તો દર 15 દિવસે જવાનું હોય એટલે સોમનાથ મેલમાં આરામથી ઊંઘી જવાનું, કોઈ ટેન્શન નહીં. પેલો માણસ છે જે હેમંતની સાથે વાતો કરનારો, એ ખૂબ વાતુડિયો છે. એટલે કહે છે કે મારે તો દર 15 દિવસે જવાનું હોય એટલે મારે તો આરામથી ઊંઘી જવાનું, નિરાંતે જવું, એટલે મારા માટે તો આ સોમનાથ મેલ બેસ્ટ છે. હેમંતની ઉંમરનો જ એ યુવાન પણ વાતોડિયો હતો અને તેનું નામ હતું સમીર. પરસ્પર ઓળખ વિધિ પતી ગઈ. બંને એકબીજાનો પરિચય આપે છે. જે ડબ્બામાં ચડે છે દોડીને એ સમીર હોય છે. તો સમીર અને હેમંતનો પરિચય પરસ્પર થાય છે. ગાંધીગ્રામથી બીજા પેસેન્જરો આવશે? હેમંતે પૂછ્યું. સમીરે નકારમાં માથું હલાવ્યું કે ના, આપણા ડબ્બામાં રડ્યા ખડ્યા બે ચાર જણા આવશે. એણે કાળા કાંડા ઘડિયાળ સામે જોયું. બસ હવે 5 મિનિટમાં ગાંધીગ્રામ આવી જશે. પોતે અવારનવાર વેરાવળ જતો હોય છે એટલે ગાડી કેટલા વાગે કયા પ્લેટફોર્મ પર આવશે તેની સમીરને પૂરેપૂરી ખબર હોય છે. એટલે કહે છે કે ના, ગાંધીગ્રામથી તો બે ચાર જણા આવે તો, અને કહે છે કે બસ હવે 5એક મિનિટમાં જ ગાંધીગ્રામ રેલવે સ્ટેશન આવશે. ગાંધીગ્રામ એટલે એલિસ બ્રિજ સ્ટેશને ટ્રેન ઊભી રહી. સમીરની વાત સાચી હતી. ગણીને બે ચાર માણસ ડબ્બામાં ચડ્યા. એમાંથી ત્રણ આગળ ગયા અને એક ભાઈ સમીરની બાજુમાં આવીને બેઠા. સમીર અને હેમંત આ બંને જણા કમ્પાર્ટમેન્ટમાં છે અને ત્રીજો એક માણસ હવે આ કમ્પાર્ટમેન્ટમાં પ્રવેશે છે અને પોતાની નાની સુટકેસ પણ તેમણે સીટ ઉપર જ મૂકી. પોતે જે સુટકેસ લઈને આવ્યા હતા, સુટકેસ એટલે કે એક એવી પેટી કે જે ફાઈબરની હોય, તો એવી ફાઈબરની એ સુટકેસને લઈ અને એ બેસે છે, પણ પોતાનો જે સામાન છે એને સીટ ઉપર જ રાખે છે અને એના ઉપર જમણો હાથ મૂકીને જાણે થાકી ગયા હોય એમ આંખો બંધ કરી.
એ માણસ થોડો પ્રૌઢ હતો, થાકેલો પણ લાગતો હતો, એટલે આંખો બંધ કરી. એ જ વખતે એક ભિખારણ આવે છે. જનરલી આપણા ભારતમાં આ એક બહુ મોટું દૂષણ છે કે આવી જાહેર પબ્લિકની જગ્યા હોય છે ત્યાં આવા મેમ્બરો આપણને અવારનવાર મળી જતા હોય છે. તો અહીંયા ટ્રેનમાં તો ખાસ આ વિશેષતા આપણને જોવા મળે છે. તો એક ભિખારણ બાઈ છે એ આ ડબ્બામાં ચડે છે, કમ્પાર્ટમેન્ટમાં, અને આ ત્રણેયની સામે આવી અને ઊભી રહે છે. પોતે પણ મેલી ઘેલી, ફાટેલા તૂટેલા કપડાં અને મેલા ઘેલા છોકરાને કાંખમાં, એટલે કે કમર પર તેડીને દયામણી નજરે એ તાકી રહે છે આ ત્રણેયને. સાહેબ, આ છોકરું સવારનું ભૂખ્યું છે, તે કરગરી રહી હતી, કંઈક દયા કરો. એ કરગરતી હતી ને આઠેક મહિનાનું બાળક છે એ રડતું હતું કે સાહેબ, દયા કરો, આ મારું બાળક છે, એ હાવ ભૂખ્યું છે, સવારનું કંઈ ખાધું પીધું નથી. પેલું બાળક છે એ પણ રડ્યા કરતું હતું. નીચે ઉતર. આ રૂટના અનુભવી સમીરે ઊભા થઈ ને જમણા હાથના અંગૂઠા અને ત્રીજી આંગળીથી ચપટી વગાડીને ઈશારો આપ્યો, ફૂટ અહીંથી. પેલો સમીર છે તો કાયમી આ ડબ્બામાં આવતો હોય છે, ટ્રેનમાં આવતો હોય છે, એટલે એને ખબર છે કે ટ્રેનની અંદર આવી ભિખારણો તો હોય છે. એટલે એ એકદમ કડક અવાજે પેલી ભિખારણબાઈને આ ટ્રેનમાંથી નીચે ઉતરી જવાની સૂચના આપે છે કે ચલ, તું હવે અહીંથી નીચે ઉતર. પેલા નવા આવેલા નાની સુટકેશવાળા ભાઈએ આંખો ખોલી, પેલી ભિખારણ અને રડતા બાળક સામે જોયું અને પછી એણે ખિસ્સામાંથી પાકીટ કાઢ્યું. 100 રૂપિયાની કડકડતી નોટ એમણે ભિખારણ સામે લંબાવી. પેલા ભાઈ કશું જ બોલતા નથી, પોતે આંખો ઉઘાડી અને પેલી બાઈ અને બાળકને જોવે છે અને પોતાના પાકીટમાંથી, ખિસ્સામાંથી 100 રૂપિયાની નોટ પેલી ભિખારણ બાઈને આપે છે અને આ નોટ લઈ અને ફટાફટ નીચે ઉતરી જા, નહીં ટ્રેન ઉપડી જશે તો તકલીફ પડશે. એના અવાજમાં થાક હતો, એને દયા પણ આવે છે, એટલે પૈસા તો આપે છે પણ સાથે સાથે ચિંતા પણ દર્શાવે છે કે તું આ પૈસા લઈ અને જલ્દી આ ટ્રેનમાંથી ઉતરી જા, નહીંતર જો ટ્રેન ઉપડી જશે ફાસ્ટ તો તકલીફ પડશે. અને આટલું બોલ્યા ત્યાં તો એના અવાજમાં પાછો થાક દેખાતો હતો. પણ પેલી બાઈને તો પહેલીવાર 100 રૂપિયાની નોટ લઈ અને ખુશખુશાલ એ ઝડપથી નીચે ઉતરી ગઈ. એકદમ આનંદિત થઈ ગઈ, ખુશખુશાલ થઈ ગઈ, ખૂબ આનંદિત થઈ ગઈ અને એ ટ્રેનમાં નીચે ઉતરી ગઈ.
ટ્રેને ગતિ પકડી. એ વખતે હેમંત અને સમીર બંનેની આશ્ચર્યચકિત નજર એ ભાઈ સામે હતી. કંઈ પણ ઓળખાણ નહીં, પીછાણ નહીં, અને પેલી ભિખારણના ભીખ માગવાથી દયામણા ચહેરાને જોઈ અને કશું વિચાર્યા વગર 100ની નોટ, કડકડતી નોટ એ બાઈના હાથમાં આપી દીધી. જાણવા છતાં કે આવા લોકો એ ખરેખર ગરીબ હોય છે કે નહીં, અને છતાંય આપી દે છે. ત્યારે હેમંત અને સમીર તો આવી બધી પરિસ્થિતિથી વાકેફ હોય છે, આવા લોકોથી પરિચિત હોય છે, અને એટલા માટે એ લોકો નવાઈથી આ માણસ સામે જોયા કરે છે. 58થી 60ની ઉંમર, ચોરસ ચહેરો, સૂર્યના તડકાથી ઘઉંવર્ણી બનેલી ત્વચા, થોભિયાના વાળ સફેદ બાકી ભરાવદાર કાળા વાળ, ઊંચાઈ 6 ફૂટ જેટલી તો હશે જ. આ રમણીકલાલ છે. પાત્ર પરિચયની અંદર આ આખો પેરેગ્રાફ ખૂબ ઉપયોગી થાય તેવો છે. એટલે કહે છે કે આ જે રમણીકલાલ છે એ 58થી 60ની વચ્ચેના લાગતા હતા. તેમનો ચહેરો ચોરસ હતો અને સૂર્યના તડકાથી તેની ત્વચા ઘઉંવર્ણી બનેલી હતી અને કાન ઉપર થોભિયાના જે વાળ છે એ થોડાક સફેદ દેખાતા હતા, બાકી કાળા અને ભરાવદાર હતા. ઊંચાઈ છે 6 ફૂટ જેટલી તો હશે જ. આછા બદામી રંગનું સફારી તેમણે પહેર્યું હતું અને તેમનું નિરીક્ષણ કરતી વખતે, તેનું ઓબ્ઝર્વેશન કરતી વખતે હેમંતની નજર તેની આંખો ઉપર અટકી. તેનું વ્યક્તિત્વ ભરાવદાર, કદાવર અને રૂઆબદાર હતું, છતાં તેમની આંખો, જે વિશાળ આંખો હતી એ વિષાદથી છલકાતી હતી. આ માણસ દેખાવમાં સ્ટ્રોંગ હતો, પણ એની આંખો છે એમાં ક્યાંક વેદના, ક્યાંક દુઃખ છુપાયેલું આ સમીરને દેખાય છે, હેમંતને પણ દેખાય છે. એ માણસની આંખોમાં વેદનાનું મહાસાગર ધૂધવાતો હોય તેવું પહેલી નજરે જ પારખી શકાય કે આ માણસ ખૂબ દુઃખી છે અંદરથી, એવું લાગી આવતું હતું. એટલે વેદનાનો મહાસાગર ઘૂઘવાતો હોય, આમ દેખાતો હોય એવું પહેલી નજરે જ લાગતું હતું.
આ બધા ભિખારી હરામી હોય છે. એમની સામે જોઈ સમીર ઘૂઘવાટ ઠાલવ્યું સમીરે, કારણ કે પોતે નિયમિત આ ટ્રેનમાં અપડાઉન કરે છે એટલે બધાને મોસ્ટ ઓફ જાણતો હોય છે. એટલે કહે છે કે આ બધા ભિખારિયા છે ને, બધા માગવાવાળા, એ વિચિત્ર હોય છે, હરામી હોય છે. તક મળે તો તમારી આ બેગ લઈને રફુ ચક્કર થઈ જાય. આવાને તો એક પૈસો ના આપવો જોઈએ. કે જો એને એક તક મળે, મોકો મળે, તક એટલે કે મોકો, મોકો મળે તો આ તમારી આખી બેગ લઈ અને એ લોકો રફુ ચક્કર થઈ જાય, જતા રહે ક્યાંક અને તમને ખબર ના પડે. એટલે આવા લોકો હોય એને એક રૂપિયો પણ અપાય નહીં, આપણી આસપાસ એમને ફરકવા દેવાય પણ નહીં. આવી સૂચના આ સમીર છે એ પેલા રમણીકભાઈને આપે છે, જે પેલો પ્રૌઢ માણસ જેણે ભિખારણને 100 રૂપિયા ભીખમાં આપ્યા છે તે. સમીર આક્રમક બનીને બોલતો હતો. એ વખતે હેમંતની નજર એ સજ્જનના ચહેરા સામે હતી. તેમની આંખોમાં કંઈક એવું હતું કે જોનારને હચમચાવી મૂકે. સમીર એકદમ શાંત માણસ હતો, એટલે એ પેલા માણસને જુએ છે. સમીર આડું અવળું જોયા વગર બોલ્યા કરે છે આક્રમક બનીને. ગુસ્સો થાય છે એને કે શા માટે આટલા બધા રૂપિયા આ ભિખારી બાઈને એમણે આપ્યા. પણ હેમંત છે એ સતત પેલા ભાઈને એના ચહેરાને જોયા કરે છે અને એને લાગે છે કે આના હૃદયમાં કંઈક વિષાદ છે, કંઈક દુઃખ છે. આંખોમાં કંઈક એવું હતું કે સામેવાળાને હચમચાવી મૂકે. સમીર તો ઊભો ઊભો ભાષણ આપતો હતો એટલે એને આ બધા બાબતનો ખ્યાલ નહોતો. પણ હેમંતે ઊભા થઈ અને પેલા માણસના ખભા પર હાથ મૂક્યો અને નીચે બેસાડ્યો. સમીરને હેમંતે નીચે બેસાડ્યો અને પછી એ વૃદ્ધના ચહેરા સામે નજર પડી. પછી તરત સમીર પણ મૂંગો થઈ ગયો. સમીરને ખ્યાલ આવી ગયો કે કંઈક કહેવા માગે છે, એટલે સમીરે પણ પેલા માણસ સામે જોયું, પેલા વૃદ્ધ પ્રૌઢ સામે જોયું, પછી તરત એ પણ ચૂપ થઈ ગયો. પેલા માણસને કંઈક બોલવું હતું એ શરૂઆત કરે છે. હવે શા માટે એનો ચહેરો વિષાદમય છે એના કારણની આપણને ખબર પડશે. આવા પ્રશ્નની અંદર આ જવાબ, આ પેરેગ્રાફનો જવાબ આપણે લખી શકીએ કે મારી દીકરી વેરાવળમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે.
પોતે જે પેલા પ્રૌઢ માણસ છે એ વેરાવળ જાય છે અને જ્યાં વેરાવળમાં એની દીકરી છે સાસરે, અને કહે છે કે એ એવી બીમાર છે કે જન્મ મરણ વચ્ચે ઝોલા ખાય, જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે. હેમંત અને સમીર સામે જોઈ વૃદ્ધે પોતે ખુલાસો કર્યો કે પોતે શા માટે દુઃખી છે, વિષાદમય છે. અને એના રૂંધાયેલા અવાજમાં ભીનાશ હતી. કલાક પહેલાં જ એના સસરાનો ફોન આવ્યો હતો, એટલે પાણી પીવાય નથી રોકાયો. 28 વર્ષની મારી દીકરી દાઝી ગઈ છે અને વેવાઈએ ફોનમાં કીધું કે સિરિયસ છે, તાત્કાલિક આવો. હવે રમણીકભાઈ છે એ પોતાની દીકરી જે સાસરે છે, દાઝી ગઈ છે, તેની ખબર પૂછવા માટે એ તાત્કાલિક નીકળી ગયા હોય છે. સિરિયસ એટલે ખૂબ ગંભીર. અવાજમાં એક ડુસકું ભર્યું. એક પિતાનું હૃદય દીકરી માટે કેવું વેદના અનુભવે છે એ અહીંયા આપણને દેખાય છે. એક ડુસકું ભરાઈ જાય છે, એક દુઃખનો, એક લાગણીનો પ્રવાહ એ વહેવા લાગે છે, એટલે એ અટકે છે અને પછી એક દયામણી નજરે સમીર સામે જુએ છે. તમારી વાત સાચી, કદાચ સાચી હશે, પણ હું દીકરીનો બાપ છું. એ ભિખારણ કરગરતી જોઈને મને દયા આવી. માથે રાત જેવું ધાબું છે એટલે ખોટું નહીં બોલું. એને પૈસા આપતી વખતે મનમાં મનમાં લગીર સ્વાર્થ હતો, લગીર એટલે થોડો સ્વાર્થ હતો કે જો આવા કોઈ ગરીબના આશીર્વાદ મને અને મળે અને મારી દીકરીના શ્વાસ થોડાક લંબાય તો કમસે કમ મને એનું મોઢું જોવા મળે. કે હું વિચારું છું કે જો મારી આ બધાને હું આપું કંઈક અને એ ભિખારણ બાઈના જો આશીર્વાદ મળશે મારી દીકરીને અને એ કદાચ એના જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે અને એમાં જો એનો શ્વાસ થોડોક લંબાય તો હું મારી દીકરીનું છેલ્લું મોઢું જોઈ શકું, એવો સ્વાર્થ એને લાગે છે અને એટલા માટે તેણે ભિખારણ બાઈને 100 રૂપિયા આપ્યા હોય છે. હવે 4-5 વાક્યમાં એવો પણ પ્રશ્ન પૂછી શકાય કે રમણીકલાલ પેલી ભિખારણ બાઈને શા માટે 100 રૂપિયા ભીખમાં આપે છે? તો આ રીતે આ આખો ફકરો કે એને થાય છે કે કદાચ આ ભિખારણના સ્વાર્થથી, આશીર્વાદથી મારી દીકરી થોડાક શ્વાસ એના લંબાય. તો આ રીતનું આપણે આગળ હવે પછીનો જે પાઠ છે એ પાઠની ચર્ચા નેક્સ્ટ પીરિયડમાં કરીશું. આભાર.